sanjay uvach YouTube ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે મિત્રો, જે લોકોનો પ્રશ્ન છે કે અમને યોજનાની ખબર નથી હોતા, એના ફોર્મ કઈ રીતે મેળવવા, અમારે આ યોજના વિશે જાણવું, જેમ કે માનો કે કોકને ખેતીની યોજના વિશે જાણવું હોય, કોકને શિષ્યવૃત્તિની યોજના વિશે જાણવું, કોઈકને પોતાનો ધંધો ચાલુ કરવા માટે યોજના વિશે જાણવું હોય, તો આજે આપણે આ વિડીયોમાં દરેકે દરેક યોજના વિશે તમામે તમામ માહિતી તમને ક્યાંથી મળી રહેશે, તેના ફોર્મ ક્યાંથી મળી રહેશે, એ તમામે તમામ માહિતી તમને આજના આ વિડીયોમાં મળશે. તો આ વિડીયોને છેલ્લે સુધી જોવા માટે બન્યા રહેજો. અને મિત્રો, જો આ વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને આવી અવનવી માહિતી માટે sanjay uvach YouTube channel subscribe ચોક્કસથી કરજો. મિત્રો, ભારત સરકાર દ્વારા મારી યોજના ગુજરાત ગવર્મેન્ટ.ઇનની એક પહેલ બહાર પાડવામાં આવી છે, એક પોર્ટલ અને એક એપ્લિકેશન બહાર પાડવામાં આવેલ છે, જેના થ્રુ તમે તમામે તમામ માહિતી તમને મળી રહે છે. એના માટે તમારે ગૂગલમાં સર્ચ કરવાનું છે કે mariyojana.gujarat.government.in 50 search કરશો એટલે તમને અહીં આ રીતનું પેજ મારી યોજના, યોજના વ્યક્તિગત યોજના શોધો, સેક્ટર પ્રમાણે યોજના શોધો, ફોર્મ શોધો વગેરે માહિતી મળી રહેશે. પણ આપણે આખા એના આખી જે પ્લેટફોર્મ છે એના વિશે માહિતી મેળવશું. તો મારી યોજના પર આપણે જ્યારે આપણે ક્લિક કરશો એટલે આપણને આ રીતનું એક ડેસ્કટોપ ખુલશે. હવે તમારે મિત્રો કોઈ પણ યોજના શોધવી હોય તો તેના વિશે તમે શબ્દો લખીને સર્ચ આપશો તો તમને માહિતી મળશે. અને માનો કે તમને કંઈ ખબર ન હોય કે ભાઈ કઈ યોજના છે મારે, કે કઈ યોજના વિશે મારે સર્ચ કરવું છે, ન ખબર હોય, તમને ખબર એટલી હોય કે મારે ખેતીની યોજના વિશે જોવું છે કે મારે ભણવા માટેની યોજના કે સ્કોલરશીપ માટે કે એની માટે નાણાકીય સહાયની યોજના માટે જોવું છે, તો તેના નીચે સ્ક્રોલ કરશો. તમામ અહીં તમે યોજનાઓ, સેવાઓ, પ્રમાણપત્ર, શબ્દ લખી યોજના શોધશો, વ્યક્તિગત યોજનાઓ, સેક્ટર પ્રમાણે યોજનાઓ, વિભાગવાર યોજનાઓ, ચિત્રો પ્રમાણે યોજનાઓ, કેટેગરી પ્રમાણે યોજનાઓ, વિસ્તાર પ્રમાણે યોજના, લાભાર્થી પ્રમાણે યોજના, લાભ પ્રમાણેની યોજના, સહાયના પ્રકાર પ્રમાણેની યોજના, માલિકી પ્રમાણેની યોજના અને ફોર્મ શોધો, જીઆર આદેશો શોધો, વધુ શોધ, વધુ વધારે સર્ચ કરાતી, વધારે ગોતાતી યોજનાઓ અને વિભાગની વેબસાઇટ પણ તમને અહીંથી મળી રહેશે. તેમજ સેક્ટર પ્રમાણે યોજના પણ તમે અહીંથી જોઈ શકો છો. માનો કે સમાજ કલ્યાણ વિભાગ છે તો તેને 111 જેટલી યોજનાઓ છે, શિક્ષણની 77, રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ માટેની યોજનાઓ, ખેતી, પછી શ્રમયોગી કલ્યાણ, રોજગાર, પછી વ્યૂ ઓલ પર આપશો એટલે વધારે પ્રમાણમાં બધી યોજનામાં તમે જોઈ શકશો કે ભાઈ સહકારી ક્ષેત્રની બેંક બલ યોજનાઓ, બાલ કલ્યાણ, નાગરિક પુરવઠો, અહીં તમારે વિવિધ વિવિધ પ્રકારની યોજનાઓ તમે જોઈ શકો છો. અહીં તમારે વીમા વિશે પણ માહિતી મળી શકે છે. તો આજે આપણે આ જે વેબસાઇટ છે એનો ખાસ આપણે ઉપયોગ કરવાનો છે. મિત્રો, હું દરેક સેક્ટર પ્રમાણે સમજાવત પણ વિડીયો ખૂબ જ લાંબો પ્રમાણમાં થઈ શકે એમ છે, એટલે હું થોડુંક ટૂંકમાં તમને ઝડપથી સમજાવી દઈશ. મિત્રો, ચલો આગળ વાત કરીએ તો આપણે સેક્ટર પ્રમાણે યોજના જોઈ લીધી. હવે માનો કે તમે કોઈ પણ યોજના જોઈ શકે યોજનાઓ, તો કે યોજના પર ક્લિક કરશો તો તમને અહીં અઢળક પ્રકારની જુદી જુદી યોજનાઓ વિશે માહિતી મળશે. અહીં આપવામાં યોજના વિશે તમને ટૂંકમાં માહિતી મળશે, પ્લસ કયા વિભાગ સાથે સંકળાયેલી છે એ તમને માહિતી મળશે. તેનો રેફરન્સ યુઆરએલ એટલે કે તેના પર તમે ક્લિક કરશો એટલે સીધા તમે તેની વેબસાઇટ ઉપર જઈને તમે ખુલશે, બરાબર? કે આ જીએસઆરટીસીની યોજના છે તો સીધા તમે એના સાઇટ ઉપર ખોલવામાં આવશે. તમારે એના પહેલાં કેવું હતું કે યોજનાનું ગોતવા માટે સર્ચ કરીને એના આખો જે સાઇટ આપેલી હોય છે તેમાં જવામાં ઘણી તકલીફ પડતી હોય છે આપણે ગોતવામાં. પણ આ એક સરકારની વિશેષ પહેલના લીધે ખૂબ જ પ્રમાણમાં કે ને કે આંગળીના ટેરવા ઉપર અત્યારે યોજનાઓ આપણે જાણી શકીએ છીએ. પ્લસ કોઈ પણ યોજના તમે જાણી શકો છો કે માનો કે અનુસૂચિત જાતિના યુવા યુવતીઓ માટે સાગરકાંઠા વિસ્તારમાં પરિભ્રમણ કાર્યક્રમ હોય તો સીધી એના વેબસાઇટ ઉપર જાઓ તો રેફરન્સ યુઆર ઉપર ક્લિક કરશો એટલે સીધા તમે અહીંયા પહોંચી જશો, બરાબર? અલગ અલગ પ્રધાનમંત્રી મત્સ્ય સંપાદન યોજના, બેંક મારફતે વાહન ખરીદી માટે લીધેલ લોન પર 6% વ્યાજ સહાયની યોજના હોય તો કે કયો વિભાગ? તો કે આદિજાતિ વિકાસ વિભાગ છે, તેના રેફરન્સ યુઆર પર જઈ. હવે માનો કે આ યોજના વિશે થોડુંક વધારે માહિતી જોઈતી છે, આપણે કોઈ પણ યોજના લઈ શકીએ છીએ, બરાબર? કોઈ પણ યોજનાનું તમારે વધારે પ્રકારમાં માહિતી જોઈતી કે બાગાયતી ફળ પાકોના વાવેતર માટે પ્લાન્ટિંગ મટીરિયલની યોજના છે, બરાબર? તો તમે સીધું તમે એના વધુ માહિતી માટે તમે અહીં જે આપેલું છે એના પર ક્લિક કરશો એટલે તમને વધુ માહિતી માટે આખી યોજના વિશે ખબર પડશે. યોજનામાં શું શું આવે છે, કઈ રીતનો લાભ મળશે, લાભના પ્રકારથી માંડીને તમામ તમામ યોજનાનું માપદંડ પણ આપવામાં આવશે કે કોણ કોણ આ યોજનાનો લાભ લઈ શકશે. તમામ તમામ માહિતી તમને આપવામાં આવશે. ફોર્મની વિગતો, તમારે ક્યાં ફોર્મ જમા કરવું એ પણ આવશે, તેમજ એ ફોર્મ સાથે કયા કયા દસ્તાવેજ જોડવા તે તમામ સાથે જે યોજનાનો જીઆર પણ તમે ડાઉનલોડ કરી શકશો, બરાબર? તો કે આ યોજનામાંથી તમે અહીં યોજનામાં સિલેક્ટ કરવાથી તમને બધી માહિતી મળી રહેશે. ચલો આગળ આપણે બીજો સેકન્ડ સેક્શન છે કે સેવાઓ, કઈ કઈ સેવાઓ? તો કે સેવાઓ દિવ્યાંગ વ્યક્તિ માટેની તમામ પ્રકારની એસટી વિનામૂલ્યે મુસાફરીની જે સુવિધા છે એના વિશે માહિતી મેળવવી હોય તો પણ તમે આ જ રીતની અહીંયા જઈને માહિતી મેળવી શકો છો. એપ્રેન્ટિસ પાસ યોજના છે તો એના વિશે માહિતી જોઈતી હોય તો કે ને કે કોઈ પણ સરકારનું આ જે પોર્ટલ છે ને અત્યાર સુધીમાં બહુ બેસ્ટ પોર્ટલ આવેલું છે કે એક જ પોર્ટલ ઉપર તમામે તમામ યોજના માહિતી મળી રહે છે. એટલે કે મારી યોજના, મારી બધી યોજનાઓ એક જ પોર્ટલ પર, આ સરકારનું ધ્યેય છે, બરાબર? પછી માનો કે તમારે પ્રમાણપત્રની જરૂર પડી હોય કે ભાઈ મારે પ્રમાણપત્રની જરૂર છે, ઘણા લોકોને પ્રમાણપત્ર મેળવવામાં પણ ઘણો પ્રશ્ન થાય છે, ઘણો કદાચ લોકોને પણ પ્રમાણપત્ર નથી મળી શકતા, તો તેની માટે જે પ્રમાણપત્રની યાદી અહીંયા આપવામાં આવેલી હોય છે, પોર્ટલ ખોલશો, નીચે આપે છે પ્રમાણપત્ર ત્રીજા નંબર, એના પર તમે ક્લિક કરશો તો તમે જે પણ પ્રમાણપત્ર જરૂર છે તે અહીંથી મળી શકશે. કે ફાયર સેફ્ટીને કે રિન્યુઅલ સર્ટિફિકેટ જોઈએ છે તો તેનું પ્રમાણપત્ર શું છે, ક્યાંથી મળશે, તો કે સીધું ઓકે આપી દેવાનું. વધુ માટે તમે અહીંથી જઈ શકો, તમારે કઈ કઈ રીતે ઓનલાઈન કરવું તે તમામ તમામ પ્લસ એની માટેના કોઈ પણ આદેશ, જીઆર બધું તમને અહીંથી મળી રહેશે, બરાબર. આગળ આપણે વાત કરીએ તો કે પ્રમાણપત્ર આપણે જોઈ લીધા, કોઈ પણ પ્રમાણ તમારે આવકનું પ્રમાણપત્ર મેળવવું હોય તો તેમાંથી મળી શકે છે, જાતિનું પ્રમાણપત્ર પણ તેમાંથી મળી શકે છે. પછી છે શબ્દ લખી યોજના શોધો. માનો કે આપણે કોઈ પણ યોજનાને ખાલી શબ્દ યાદ હોય, જેમ કે આપણને કુંવરબાઈનું મામેરું છે એના વિશે માહિતી લેવી હોય તો આપણે લખવું પડશે. ચલો, કુંવરબાઈનું મામેરું સિલેક્ટ કરશો કે એની કોઈ પણ કેટેગરી સિલેક્ટ, જનરલ સિલેક્ટ કરવાનું કે ભાઈ પુરુષ માટે, મહિલા માટે, તો કે કોઈ પણ માટેનું, અને કેટેગરી પસંદ કરીએ કે માનો કે ઓબીસી સિલેક્ટ કરીએ છીએ અને આપણે કરીએ છીએ, બરાબર. તો આપણને અહીંથી મળી રહેશે. હજી આમાં અપડેટ બાકી છે એટલે અત્યારે નવો રેકોર્ડ પાવશે, પણ આપણે અહીં જે લખવાનું છે ને એ આપણે ખાસ આપણે જોવાનું રહેશે. માનો કે સ્ત્રી છે તો આપણે લખીએ તો જોઈ લઈએ, તો હજી એનો અભી અપડેટ બાકી છે, બરાબર. આગળ જોઈએ આપણે તો કે શબ્દ લખી યોજના છે. ત્યારબાદ આપણે વાત કરીએ વ્યક્તિગત યોજનાઓ પણ આપણે અહીં શોધી શકીએ છીએ કે વ્યક્તિગત યોજના માટે તમારું તમારું સિલેક્ટ કરવાનું કે બાળ કલ્યાણ માટેનું યોજનાના માલિક કોણ છે એ સિલેક્ટ કરી શકો, ધર્મ, જાતિ, સામાજિક આર્થિક ધોરણ, લિંગ, આ તે બધું સિલેક્ટ કરીને તમારી આવક નાખીને પણ તમે વ્યક્તિગત યોજનાઓ અહીંથી ઝડપથી મેળવી શકો છો. ત્યારબાદ વાત કરીએ સેક્ટર પ્રમાણે યોજના, આપણે જ્યાં નીચે જોઈશું આગળ વિભાગવાર યોજનાઓ જોઈએ તો કે વિભાગમાં વારમાં સિલેક્ટ કર્યા પછી તમે વિભાગ જોઈ શકો છો કે એજ્યુકેશનને લગતો વિભાગ, એનર્જીને લગતો, ફાઇનાન્સને લગતો વિભાગ, નાના વિભાગ આપણે સિલેક્ટ કરીએ છીએ અને શું કરીએ તો અહીંયા આપણે કેટેગરી સિલેક્ટ કરીએ કે પુરુષ, મહિલા, કોઈ પણ, તો કે કોઈ પણ કેટેગરી સિલેક્ટ કરી એસસી એસટી. તો અહીં આપણને માનો કે કેટેગરી સંશોધન કરી કે ભાઈ અટલ પેન્શન યોજના, પ્રધાનમંત્રી જનધન યોજના, આ બધી આપણે અહીં માહિતી મળી શકે છે કોઈ પણ યોજના માટે. ખાસ અને જે પરીક્ષાની તૈયારી કરતા જે યુવાનો છે તેમના માટે આ મારી યોજના પોર્ટલ બહુ ખાસ ઉપયોગી છે, કેમ કે એમને કોઈ પણ યોજના વિશે જાણવું હોય ને તો ઝડપથી અહીંથી જાણી શકે છે. ત્યારબાદ છે ચિત્ર પ્રમાણે યોજના શોધો, બરાબર. ખેતી, બાગાયતી, બરાબર, ખેતીની કોઈ પણ યોજના આપે, બરાબર, તો કે કોઈ પણને લાભ મળી શકે છે, બરાબર. અને જોઈ લઈએ તો કે ઓબીસી કેટેગરી સિલેક્ટ કરી શોધો આપીએ તો અહીંયા આપણને દરેકની માહિતી પણ મળે છે. આગળ વાત કરીએ આપણે તો કે અત્યારે કેવું છે કે સરકારે આ સેક્ટર કઈ રીતનું આ જે પોર્ટલ બનાવ્યું છે ને એમાં કંઈ પણ રીતે એમ તમને યોજનાની માહિતી મળવી જોઈએ. વ્યક્તિગત યોજના હોય કે શબ્દ લખી શોધો કે ચિત્ર પ્રમાણે પણ સંશોધન કરીને શોધી શકો છો. લાભાર્થીના પ્રમાણે પણ યોજના શોધો. કોઈ લાભાર્થી બીપીએલ હોય, એપીએલ હોય, કોઈ ઓબીસી હોય, કોઈ એસટી હોય તો પણ તમને મળી શકે છે. વિસ્તાર પ્રમાણે યોજના પણ તમે સિલેક્ટ કરી શકો છો કે ભાઈ તમારો કેવો વિસ્તાર છે. માનો કે તમારો દરિયાકાંઠાનો વિસ્તાર છે, જંગલ વિસ્તાર છે કે જીઆઈડી વિસ્તાર છે કે પહાડી વિસ્તાર છે કે ગુજરાતભરમાં, મતલબ કે આના આધારે પણ તમે કોઈ પણ યોજના માહિતી મેળવી શકો છો. માનો કે હું એમ કહું કે ભાઈ મારે ગ્રામ્ય વિસ્તારમાં જોવું છે, હું ગ્રામ્ય વિસ્તારમાં શોધ આપી યોજના, તો કે કોઈ પણને લાગુ પડે કે પસંદ કરો, સ્ત્રી પુરુષ કોઈ પણ તમે માનો, અહીં કેટેગરી કોઈ પણ સિલેક્ટ કરો અને શોધ કરી શકો છો. તો તમને અહીં વ્યવસ્થિત અલગ અલગ યોજનાઓની માહિતી તમને મળી રહેશે. ચલો તો આગળ આપણે વાત કરીએ તો કે આ વિસ્તાર પ્રમાણે કે ભાઈ માનો કે હું શહેરી વિસ્તારમાં રહું, જંગલ વિસ્તારમાં રહું છું, તો અહીંયાથી તમે વિસ્તાર પ્રમાણે પણ જોઈ શકો છો. લાભ પ્રમાણેની યોજના, માનો કે તમને કયા કયા લાભ મળે, વનીકરણના લાભ, વય પ્રમાણપત્ર, અભિલેખા record, motor solar dryer, bore, notebook, bond, આવી બસ પાસ તો લાભ મળતો હોય એને પ્રમાણે તમે શોધ કરી શકો કે મારા માટે કઈ યોજના લાગુ પડશે. તો તરત એ યોજના સિલેક્ટ કરીને શોધ આપશો એટલે તરત ઓટોમેટિક આવી જશે. અને ખાસ કરીને જે આ પોર્ટલ છે, ઝાઝા પોર્ટલ બધા ઇંગ્લિશમાં બહુ હોય છે, આપણે ઇંગ્લિશ લેંગ્વેજમાં, તો આપણને વધારે પ્રશ્ન ક્યાં થાય છે કે એના આપણને બહુ ખબર નથી રહેતી કે ભાઈ યોજના વિશે માહિતી લેવી હોય ને એટલે આપણે કઈ રીતે સર્ચ કરવું, તો એ માહિતી આપણને બહુ ટફ પડે છે. પણ આ પોર્ટલમાં ગુજરાતીમાં જ બધું આપ્યું છે એટલે વધારે પ્રમાણમાં માહિતી આપણે મેળવી શકીએ છીએ. માલિકી પ્રમાણે યોજના, ફોર્મ શોધો કે તમારે કોઈ ફોર્મ ગોતવું હોય તો કે ભાઈ માનો કે વિભાગ હોય તો કે કોઈ પણ ફોર્મ પણ મેળવી શકે છે. અહીં તમે ફોર્મ નંબર નાખી શકો છો, પછી ફોર્મની વિગત નાખી શકો છો અને શોધ આપી શકો છો, તો તમને ફોર્મ પણ મળી જશે. ત્યારબાદ આદેશો જોઈ શકો છો. પછી વધુ શોધાતી યોજના, તમને કઈ યોજના વધારે શોધાય છે તો એ યોજનાનું પણ અહીંયા આપવામાં આવેલું હોય છે. આગળ વાત કરીએ તો કે વિભાગની વેબસાઇટો, ઝાઝા ભાગની આપણને ખબર નથી હોતી કે કઈ કઈ વિભાગની કઈ વેબસાઇટો હોય છે. તો અહીં દરેક વિભાગ આપેલો છે અને દરેકની દરેક વિભાગની વેબસાઇટ પણ અહીં આપવામાં આવેલી છે. તમે માનો કે સમજો કે તમારે એજ્યુકેશન વિભાગ વિશે જોયું છે, તમને કયા વેબસાઇટ ખબર નથી, શું ટાઈપ કરવું, પણ તમે જો વિભાગમાં જઈને એજ્યુકેશન શિક્ષણ વિભાગમાં જઈને તમે સીધા એના પર ક્લિક કરશો એટલે તેનો સીધો વિભાગ ખોલી આપી દેશે તમને, બરાબર. આગળ વાત કરીએ કે હવે આપણે આ બધું ફોર્મ શોધું વિભાગની વિશે સેક્ટર પ્રમાણે પણ તમને વ્યવસ્થિત આઈડિયા આવે કે ભાઈ મારે પશુપાલન વિશે જોવું છે તો પશુપાલનના સેક્ટર ઉપર આપો, તો પશુપાલનના સેક્ટરમાં આવશે કે જેન્ડર કયું, તો કે માનો કે મહિલાને લગતી, પુરુષને લગતી યોજના, તો કે ઓબીસી છે તો શોધો આવે છે કે તો કે ના. હવે માનો કે કોઈ પણને જોઈ લઈએ, ઓબીસી છે, બરાબર, ચલો શોધીએ આપણે, તો આપણને મળશે.
કોઈ પણને, બરાબર? આ બધી પશુપાલનની યોજના પણ તમે સેક્ટર પ્રમાણે ગોતી શકો છો. તમારે જે સેક્ટરમાં, એટલે કે જ્યાં જે વિભાગમાં, ખેતીના વિભાગમાં ખેતી બાગાયત હોય, બેંક બલ યોજના હોય, બાલ કલ્યાણ યોજના હોય, નાગરિક પુરવઠા યોજના હોય કે સહકારી હોય, એની કોઈ પણ વિભાગમાં તમારે જોવી હોય ડાયરેક્ટ, ભાઈ આ ઉપલું પ્રમાણે તમારે નથી જોવું, ઉપલા પ્રમાણે તમને થાય કે ભાઈ મને પ્રશ્ન થશે ગોતવામાં, તો જવા દો, નીચે સેક્ટરમાં આવી જાઓ, વ્યૂ ઓલ ઉપર આપી દો. તમારે કયું સેક્ટર જોઈએ છે? તો કે શિક્ષણને લગતું, તો શિક્ષણ ઉપર ક્લિક કરો. ફેલોશિપ એની ઉપર સિલેક્ટ કરો કે માનો કે મને રોજગારને લગતી યોજના જોઈએ તો રોજગાર ઉપર સિલેક્ટ કરી નાખો. આમ અલગ અલગ સેક્ટરની યોજનાઓ પણ તમને આ પોર્ટલ ઉપર જોવા મળશે. તો મિત્રો, આજના આપણા આ વિડીયોમાં મારી યોજના મારી બધી યોજના એક જ પોર્ટલ ઉપરના આ વિડીયોમાં તમને તમામે તમામ યોજના વિશેની માહિતી મળી ચૂકી હશે અને આનો પોર્ટલનો કઈ ઉપયોગ કરો તે પણ તમે જોઈ લીધું. તો વધારે પ્રમાણમાં હવે તમારે કોઈને પૂછવાની જરૂર નહીં પડે કે મારે યોજનાનું ફોર્મ કે કઈ રીતે યોજનામાં ભરવું, કઈ કયા ડોક્યુમેન્ટ જરૂર પડે, એ તમે એક કે કે આંગળીના ટેરવે તમે કરી શકશો. એની માટે ખાસ તમારે યાદ રાખવાનું છે, મારી યોજના.gujarat.in પર જઈને તમે તમામે તમામ માહિતી તમને યોજનાની મળી રહેશે, બરાબર? તો મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા, સંજીવ વાચ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કેમ કે આવી અવનવી માહિતી તમને મારી યુટ્યુબ ચેનલ ઉપરથી જરૂરથી જરૂરથી મળી રહેશે.